પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષ પણ હિન્દુ સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રીકૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની ધામધૂમપૂર્વક કંકોત્રી લખવામાં આવી હતી. માધવપુરના માધવરાયજીના નિજ મંદિરેથી ભગવાન શ્રીકૃષ્ણના કીર્તન કરતા કરતા પાલખી લઈને માધવરાયજી મંદિરના સેવક શ્રી રુચિરભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શ્રદ્ધાળુઓ ઢોલ નગારાના તાલ સાથે વાજતે ગાજતે મધુવનમાં શ્રી રૂક્ષમણી માતાજીના મઠે પાંચ વાગ્યે ફૂલડોળ ઝૂલવા ભગવાન શ્રી કૃષ્ણને પરંપરાગત ઝુલાવા પધાર્યા હતા. અબીલ ગુલાલના રંગોથી એકબીજાને રંગવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના પચીસ વાનાના લગ્નની હિન્દુ સંસ્કૃતિ મુજબ કંકોત્રી લખવામાં આવી હતી. આગામી ચૈત્ર મહિનાની ચૈત્ર સુદ રામનોમના દિવસે શ્રી રૂક્ષમણી માતાજીનું તેના મહંત શ્રી સુધીરભાઈ નિમાવત તેમજ પંકજભાઈ નિમાવત દ્વારા તેનું તેડું સવારે અગિયાર વાગ્યા કલાકે કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણના નિજમંદિરેથી રાત્રિના નવ કલાકે વર્ણાગી ઢોલનાગરા સાથે દાંડિયા રાસની રમઝટ સાથે બ્રહ્મકુંડ સુધી ત્રણ દિવસ ચૈત્ર સુદ નોમ, દસમ અને અગિયારસ સુધી ભગવાન શ્રીકૃષ્ણનું વર્ણાગી ફુલેકું નીકળશે. ત્યારબાદ ચૈત્ર સુદ બારસને દિવસે કન્યાપક્ષના મહંત સુધીરભાઈ નિમાવત દ્વારા સામૈયું લઈને ભગવાન શ્રીકૃષ્ણના મહંતને વિધિવત જાન લઈને પધારવા આમંત્રણ માટે આમંત્રિત કરવામાં આવશે. ત્યારબાદ જાનનું આગમન સજના છ કલાકે થશે. ચૈત્ર સુદ બારસની રાત્રિના ભગવાન શ્રીકૃષ્ણના ચાર ફેરા ફેરવામાં આવશે. ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષમણી માતાજી લગ્નથી વિધિવત જોડાશે. ભગવાન લગ્ન દરમિયાન પાંચ દિવસ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટર પરેશ નિમાવત, માધવપુર ઘેડ.
હા, રુચિર દિલીપભાઈ સેવક, શ્રી માધવજી મંદિરમાં મુખ્યાજીનો ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. આજરોજ આજે નિજ મંદિરથી આજે ફાગણ વદ એકમ અને શુક્રવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ અને ફૂલડોલ ઉત્સવ ઠાકોરજીનો આજે હોય છે. એટલે સવારે ઠાકોરજીને ઉત્સવ હોય, ડોલ ઉત્સવ નિજ મંદિરમાં હોય અને અત્યારે બપોરે ચાર કલાકે ઠાકોરજી નિજ મંદિરથી અહીંયા મધુબનમાં ઠાકોરજી અત્યારે કીર્તન કરતાં કરતાં ઠાકોરજી પધારે અને ત્યાં પછી માધવપુરના બધા વૈષ્ણવજનો અને બહાર ગામથી આવતા વૈષ્ણવજનો ઠાકોરજીનો જે ફૂલડોલ ત્યાં જે કદમના વૃક્ષ નીચે જે હોય બાંધ્યો હોય એને ફૂલડોલનો ઠાકોરજીને ઝુલાવવાનો લાભ બધા વૈષ્ણવો લે છે. અને ત્યાં કીર્તન થાય પછી ત્યાંથી ઠાકોરજી પાછા ભગવાનનું જે રૂકમણીજીનું માવતર એટલે કન્યા પક્ષ ત્યાં ઠાકોરજીને પધરાવે, ત્યાં કીર્તન થાય. ત્યાં શુકરની કંકોત્રી જ્યાં લખવામાં આવે, જે ત્યાં ઠાકોરજીનો લગ્નોત્સવ હમણાં ચૈત્ર માસમાં આવે એટલે એમની શુકરની કંકોત્રી ત્યાં લખાય. ત્યાંથી પછી ઠાકોરજી પાછા ત્યાં ગામમાં પધારે, કીર્તન થાય અહીંયા અને ઠાકોરજી નિજ મંદિરે પધારે.